અરે હા રાજા, હજી પણ રાજન તમે સમજ્યા નહીં હો રાજન. હું પણ જાણું છું આજ જગવતીને જોગને પાડે એવી ત્રણ ત્રણ દીકરી તમારા આંગણે રમે હો રાજન. લાસા લક્ષ્મી સગુણા એ રાજન, દીકરી એ કોઈના રાજ રહ્યા નથી અને રહેવાના નથી હો રાજન. એ જો ઢોલો ઝઘડો કે બાડા બોગડા પુત્ર હોય તો રાજન આપણે ગયા પછી રાજ ચાલે તાળા લાગે હો રાજન. અને કદાચ રાજન સગુણા માંડવાની અંદર આવે પાપા પગલે ભરતી, જ્યારે ચાર ચાર ફેરા સોના વર્તાય ને ભાઈ વગરના, તઈ સગુણા કેવો વિલાપ કરતી હોય કદાચ તમને ખબર નહીં હોય હો રાજન. આજે રબારી કહે અને રાજન તમે સાંભળો. એ આજે દક્ષાને એ મનના દિવસો એવા બંધનના દિવસો આવશે રે.
આખરી કોને માંડવાન જાજ રે, એ બંધનના તહેવારો
હે રાખડી કોને
હા રાજન.
તમારી કેવી વાત પણ બહુ સત્ય છે. આજે તમને માઠા શુકન થયા હોય તો કાલ સવારે સૂર્યનારાયણ ઉગતાની સાથે સારા શુકન લઈ તમારા દીકરાની વહુનું આણું તેડવા માટે તમે જાજો. તમને રાજ તરફથી ઇનામ પણ ભેટ મળશે.
જય પ્રભુ રાજન. હે વીરા, મહારાજાને રાજે આસુ કહી દીધું ને એમાં નેહડામાં હોનાનો હુર ઉગતો વીરા પર પીરી ગયો.
હા.